જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી ગણેશ ચાલીસા સાંભળશું, જે ચોથની તિથિએ મંગળવારે તથા નિત્ય સવારે તેમજ રાત્રે સાંભળવાથી બાપાની કૃપા દ્રષ્ટિ હંમેશા તેના ભક્તો પર રહે છે. જેના પર વિઘ્નહર્તા શ્રી ગણેશની કૃપા હોય તેના જીવનમાં ક્યારેય દુઃખ કે કોઈ સંકટ નથી આવતા. તેના જીવનમાં વૈભવ, સુખ, સંતાન, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શ્રી ગણેશ ચાલીસા એટલે કે 40 વાર ભગવાન શ્રી ગણેશની સ્તુતિ કરવી. આથી આ પાઠને ગણેશ ચાલીસા કહેવાય છે. તો પૂરી શ્રદ્ધાથી શ્રી ગણેશ ચાલીસાનો પાઠ શરૂ કરીએ. બોલો સંકટહરન ભગવાન શ્રી ગણેશની જય.
જય ગણેશ મંગલ કરન, પરન જન્મ સુખ સાજ. દિન જાની કી જય દયા, હમ પર શ્રી મહારાજ. જય ગણપતિ જય જય શિવનંદન, જય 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 જન કલુષ નિકંદન. જય લંબોદર વિઘ્ન વિનાશન, જયતિ સુમુખ વિજ્ઞાન વિકાસન. જય જય કપિલ જયતિ એકદંતા, જપત જાહી નિત સબ સુર સંતા. જય જય ભાલચંદ્ર મન ભાવન, જય ગજ કર્ણ સકલ મન ભાવન. જય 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 ધૂમકેતુ અસુરારી, જય ગજ મૂત્ર ત્રોલેક્ય બિહારી. દ્વાદશ નામ જપે જો કોઈ, તાહી નિરંતર મંગલ હોય. રિદ્ધિ સિદ્ધિ દો ચવર ડુલાવે, મહિમા અમિતે પાર કો પાવે. લક્ષ લાભ દો તનય સુહાયે, મુદિત હોત જગ જા કહી પાયે. એક સમય શિવ રિસ કરી ભારી, પાર્વતી કહ દીન હનિકારી. કિષ્કંધા ગિરી ગિરિજા ગાઈ, વહમ તુમ પ્રગટાવત ભાઈ. દ્વારપાલ યહ તુમહિ બનાઈ, આપ ગુફા બીચ ધ્યાન લગાઈ. કછુક દિવસ બીતે પર શંકર, ભય શાંત ભોલે અભયંકર. ખોજત ગિરજહિ તહ ચલી આય, રક્ષક દ્વાર તુમહિ તહ પાય. શિવ પ્રવેશન ચહ ગુફા મંજારી, તબ તુમ બર જ્યોતિ નહીં પ્રચારી. કોપી શંભુ તહમ યુદ્ધ મચાવા, ધડ સે સર તબ કોટી ગિરાવા. શિવા પ્રાર્થના સુની શિવ તોષે, કરી શિર જોરી તુમહિ પુનિ પોષે. એક સમય ગણપતિ યહ હેતુ, સુનત સુનાય કહે વૃષકેતુ.
મહી પરિક્રમા કરી કે જો આવે, સો ગણેશ કી પદવી પાવે. સુની મયુર ચઢી ચલે કુમારા, તબ તુમ યહ નિજ મન હિ વિચારા. માતુ પિતા પરિકર જો લાવે, યહી પરિક્રમા ફલ સો પાવે. યહ મન સોચી તુરત તેહિ ઠાઈ, ફિરે પ્રદક્ષિણ શિવ ગિર જાઈ. બુદ્ધિમાન લખી સબ સુર હર્ષે, તુમહિ સરાહી સુમન બહુ વર્ષે. સુર સંમતિ લહી તભી મહેશા, તુમહિ બનાયહું બેગી ગણેશા. આદિ કલ્પ મેં સૃષ્ટિ પ્રસારન, હિત ઈચ્છા કિન હેઉ જગતારન. પુનિ દેખહું હરિ નેનુ ધારી, સકલ જગત મેં હે અંધિયારી. તબ હરિ ધરેઉ ગણેશ સુરૂપા, ગજમુખ લંબોદર સુરભૂપા. દીર્ઘ સુંડ સો સબ અધિયારી, ખેંચી લપેટી ઉદર મેં ડારી. તબ તે જગત પૂજ્ય પ્રભુ ભયઉ, આદિ ગણેશ કહાવત ભયઉ. મહિમા નાશ કહાં લગી ગાઉં, તબ યશ વર્ણત પાર ન પાઉં. જય જય વંદન વિદ્યાસાગર, જય મોદક પ્રિય સબ ગુણ સાગર. કહમ લગી કહો બદન કી શોભા, મુનિ મન જાહિ વિલોકત લોભા. લાલ બરન દોઉ ચરણ સુહાવન, અમિત અધિક જો કિન્હેઉ પાવન. નાગ યજ્ઞ ઉપવત સુહાવે, તિન નયન લખી અરિ દુઃખ પાવે. અક્ષય માલ નિજ દંત કર, મોદક પાત્ર પરશુબાઈ ધર. પદ્માસન મૂષક અસવારી, સોવત ત્રિવિધ તાપ ભયહારી. જય જય દેવ સુજન મનરંજન, જય જય સુરદ્વિજ મહી ભંજન. જય જય સુર ગિરિજા કે નંદન, જય જય જયતિ ભક્ત ઉરચંદન. જય જય અગ્ર પૂજ્ય શુભ કામા, સુમિરત સિદ્ધિ હોય સબ કામા. જય જય વ્યાસ સહાયક સ્વામી, કૃપા કરહુ ઉર અંતરયામી. જય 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 પીતાંબર ધારી, શુક્લાંબર ધર જય અધહારી. જયતિ રક્ત અંબર પરિધાન, વિઘ્ન વિમોચન મોદ નિધાન. શંભુ જલંધર યુદ્ધ મચાવા, તહાં આપ નિજ બલ હિ દિખાવા.
અગણિત દૈત્ય નિમિષ મહ મારે, ભાગ્ય બચે રહે અધમ મારે. હે પ્રભુ દીન બંધુ અવિનાશી, કરહુ કૃપા ત્રૈલોક્ય વિલાસી. જય તપ પૂજા પાઠ અચારા, નહીં જાનત મતિ મંદ ગવારા. નહીં વિજ્ઞાન ગ્રંથ મત જાનો, કેવલ તવ ભરોસ ઉર માનો. ભૂલ ચૂક જો હોઈ હમારો, નમિય નાથ મેં દાસ તુમ્હારો. નહીં મો પહ બુદ્ધિ બલ લેસા, તબ બલ નિર્ભય રહત હમ શેષા. નાથ હમ હો બુદ્ધિ વિધાતા, અતિ આતુર દુઃખ કરહુ નિપાતા. જો જન તુમ્હારો ધ્યાન લગાવે, સો અભિમત ફલ બેગી પાવે. નાથ મોહિ બહુ દુષ્ટ સતાવે, શુભ કાજ મેં વિઘ્ન મચાવે. તિન કર નાશ બેગહિ કીજે, મહારાજ મમ વિનય સુન લીજે. તુમ હી આની ગિરજા શંકર કી, વિપત્તિ હટાવો જન કે ઘર કી. જો યહ પઢે ગણેશ ચાલીસા, તાકહ સિદ્ધ હોય સિદ્ધિશા. જો વ્રત ચોથી કરે મન લાઈ, તા પર ગણપતિ હોઈ સહાય. નિર્જલ વ્રત દિન ભર જો કરાઈ, ચંદ્રોદય પૂજા અનુસરઈ. યથાશક્તિ પૂજે ધરી ધ્યાના, ગણપતિ છોડે ભજે નહીં આના. તાકર કારજ સકલ સંવારે, સત્ય સત્ય શ્રુતિ સંત પુકારે. ચોથી પરમ પ્યારી ગણરાજહી, તક હમ ચાર મુખ્ય કરી ભ્રાજહી. સંકટ ચોથી કો પૂજી ગણેશા, પૂજ્ય પદ વિનાયક ઈશા. સિદ્ધિ વિનાયક ચોથ કહાવે, જાસુ કૃપા જન અભિમત પાવે. શ્રાવણ શુક્લ ચતુર્થી આવે, તબ વ્રત કો આરંભ લગાવે. એક બાર કરી સાત્વિક અશના, રહે સનિયમ તજે સબ વ્યસના. પૂજે નિત્ય કપર્દી ગણેશ, તાકે પાપ રહે નહીં લેશા. ભાદ્ર શુક્લ કી ચોથી સુહાવન, વ્રત સમાપ્ત તેહિ દિન કરી પાવન. દ્વાદશ નામ પાઠ નિત કરઈ, મન વચન કર્મ ધ્યાન નિત ધરઈ. વિદ્યારંભ વિવાહ મજારી, પુનિ પ્રવેશ યાત્રા સુખકારી. સંકટ તથા બીકટ સંગ્રામ, વિઘ્ન હોય નહીં કોને કામ. સત્ય સત્ય નહીં સંશય ભાઈ, ગણપતિ કૃપા સુમન અગમાઈ. હે અબોધ જન આનંદ જાગત સોવત શરણ તુમ્હારી, અક્ષર પદ માયા સ્વર ભંગા. ક્ષમહુ પાઠ કર અવિકૃત અંગા, તબ પ્રસાદ પૂરન સબ હોઈ, હે મરજાદ નામ કી સોઈ.
નિશ્ચલ દ્રઢ વિશ્વાસ કરી પાઠ કરે મન લાય, તાકે ઉપર શંભુ સુત ગણપતિ હોય સહાય. બોલો શ્રી સંકટ હરનની જય, ગૌરી સુત ગજાનનની જય.
તો મિત્રો, શ્રી ગણેશ ચાલીસાનો પાઠ સુંદર રાગમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર હંમેશા રહેશે. બાપાની કૃપાથી ધનધાન્ય, સુખ, સમૃદ્ધિ, લક્ષ્મી, સંતાનની ખોટ ક્યારેય નહીં આવે. તો શ્રી ગણેશ ચાલીસાનો પાઠ નિત્ય જરૂર કરવા. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી ગણેશ ચાલીસા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.